ખેરાલુ શહેર કોંગ્રેસે વેરા વધારા બાબતે મામલતદાર કચેરી ખાતે આપ્યું આવેદનપત્ર. આજરોજ તારીખ 8 જુલાઈના રોજ સવારે 11 કલાકે ખેરાલુ કોંગ્રેસ દ્વારા ખેરાલુ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા સૂચિત વેરા વધારા મામલે વિરોધ દર્શાવી ખેરાલુ મામલતદાર તેમજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી વેરા વધારો પરત ખેંચવા માંગ કરી હતી. આ મામલે ખેરાલુ કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈએ સમગ્ર માહિતી આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજથી 2 દિવસ પહેલાં વર્તમાનપત્રોની અંદર ખેરાલુ નગરપાલિકા દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. એમાં આવતા દિવસોમાં શું વેરો હશે એ વેરાનું જે પત્રક બહાર પાડ્યું એની અંદર 300% કરતાં વધારે વેરો એમને સૂચવ્યો છે. 60 રૂપિયા સફાઈ વેરો હતો એના 180 રૂપિયા, 60 રૂપિયા વીજળી વેરો હતો એના 180 રૂપિયા, 600 રૂપિયા પાણી વેરો હતો એનો 1000 રૂપિયા, ગટર વેરો તો એક રૂપિયો પણ નહોતો એના 500 રૂપિયા. એવી રીતે જે અસહ્ય વેરો આ લોકોએ ઝીંક્યો છે ખેરાલુ નગરની જનતા ઉપર. તો આજે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા આનો સખત વિરોધ કર્યો છે કે તમે કયા આધારે તમે આજે આ જાહેરનામું બહાર પાડ્યું અને પેપરમાં તમે આપ્યું. આજુબાજુની કોઈ નગરપાલિકામાં આવા પ્રકારનો કોઈ ઠરાવ થયો નથી, આવું કોઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું નથી અથવા આવો કોઈ વેરો વધારો કર્યો નથી. તો ખેરાલુ નગરપાલિકા કેમ જરૂર પડી આવી? આના પાછળ કયું રાજકારણ ચાલી ગયું? કયા રાજકારણના કારણે આ પરિસ્થિતિ ઊભી કરવાનું થયું? અને મને આના પાછળનો એક ષડયંત્ર એ દેખાઈ રહ્યું છે કે આવતા દિવસમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, તો શાસકો જે વહીવટદાર છે એના ઉપર રાજકીય પાર્ટીના સત્તાધારી પાર્ટીના લોકોએ પ્રેશર કર્યું હોય કે તમે આવો વધારો કરો અને પછી અમે મુવમેન્ટ કરીએ અને તમે વધારો પાછો ખેંચો, જેથી અમારી લોકલાગણી વધે અને નગરમાં ચૂંટણીમાં મત અમને મળે, એ પ્રકારનું ષડયંત્ર થયું હોય એવી અમને બુ આવી રહી છે. તો આજે અમે કોંગ્રેસ પાર્ટી તરીકે અમે સખત શબ્દોમાં વાતને વખોડીએ છીએ. આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, ચીફ ઓફિસર નગરપાલિકા આવેદનપત્ર આપ્યું અને એમાં સ્પષ્ટ માગ્યું કે બજારમાં જે વાત વહેતી થઈ છે કે આ જાહેરનામું જે પડ્યું છે એ અમે સ્થગિત કરવાના છીએ, તો એમાં સત્ય કેટલું? તો મામલતદારશ્રી અને ચીફ ઓફિસરશ્રીએ જવાબ આપ્યો કે આવી કોઈ પ્રક્રિયા થઈ નથી, આવું સ્થગિત કરવા કોઈ એમનો અધિકાર નથી. એટલે આવી સ્થગિત કરવાની જે વાત છે બિલકુલ પાયા વિહોણી છે. એટલે આ તબક્કે હું નગરપાલિકાના વિસ્તારના તમામ નગરજનોને વિનંતી કરું છું આપના માધ્યમથી કે આ જે પણ વેરો વધારો થયો છે, જો આ નગરના લોકો જાગૃત નહીં રહે, આનો વધારો નહીં આપે, આનો વિરોધ નહીં કરે, તો આ 300% વેરો કાયમી થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.